રામ રચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ અને હરિવંદના કોલેજના સંયુક્ત ઉપક્રમે 26મી જાન્યુઆરીનો કાર્યક્રમ આજે રામ રચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ સંચાલિત એનિમલ હોસ્પિટલ ખાતે ઉજવવામાં આવ્યો છે. આ કાર્યક્રમ અહીંયા ઉજવવાનો મુખ્ય હેતુ કે આજની જે આ જનરેશન છે, કોલેજના જે વિદ્યાર્થીઓ છે, એ વિદ્યાર્થીઓ ખાસ કરીને અહીંયા એનિમલ હોસ્પિટલ છે તો એ એનિમલ હોસ્પિટલમાં આવી અને એક વખત જોવે કે પશુઓ કઈ કઈ રીતે બીમાર છે અને ખાસ કરીને જે આપણે જાહેર જીવનની અંદર આપણે રોજબરોજના ઉપયોગની અંદર જે પ્લાસ્ટિકનો ઉપયોગ કરીએ છીએ કે જે પ્લાસ્ટિકના પેકેટ્સ હોય કે પોલિથીન બેગ હોય કે જ્યાં આવે ત્યાં ફેંકી દઈએ છીએ અને એ જ પ્લાસ્ટિક એ પશુઓ અથવા ગાય એને ખાઈ અને પોતાની પેટની અંદર એ જાય છે અને એને ઓપરેશન કરીને બહાર કાઢવું પડે છે, ત્યાં સુધી આવી પરિસ્થિતિ થઈ જાય છે. તો આપણે આ બધી જનરેશન આજે શીખે કે જે આ સિંગલ યુઝ પ્લાસ્ટિક છે એનો આ રીતે ઉપયોગ ન કરે, બને ત્યાં સુધી એનો ઉપયોગ ઓછો કરે. સાથે સાથે બીજો આપણો મુખ્ય હેતુ કે આજે ગાય છે એ ગાય આપણા માટે કેટલું, હિન્દુ ધર્મ માટે એનું કેટલું મહત્ત્વ છે એ આપણા શાસ્ત્રોમાં લખેલું છે, તો એ બધું આજની આ જનરેશન શીખે અને સાથે સાથે આજે જે બધા સંતો, મહંતો, આચાર્યો, મહામંડલેશ્વરો અને શંકરાચાર્ય જે એક મુહિમ ચલાવી રહ્યા છે કે ગાયને રાષ્ટ્રીય પ્રાણી ડિક્લેર કરે, તો એ હેતુથી હરિવંદના કોલેજ આ રાષ્ટ્રીય પ્રાણી ગાયને ડિક્લેર કરવાની છે એ મહાયજ્ઞમાં પોતાની આહુતિ આપે છે અને આવો એક કાર્યક્રમ આહુતિના ભાગરૂપે કરે છે કે 26મી જાન્યુઆરીની ઉજવણી આપણે અહીંયા એનિમલ હોસ્પિટલની અંદર કરીએ અને ગાયને પણ એટલું જ મહત્ત્વ આપીએ જેટલું આપણે આપણા રાષ્ટ્રને આપીએ છીએ, આપણે આપણી માતાને આપીએ છીએ, એટલું જ મહત્ત્વ આજે આપણે ગાયને પણ આપીએ અને એ હેતુથી આપણે આ કાર્યક્રમ અહીંયા કરેલો છે. સાથે સાથે આજે ભૂકંપને પણ 25 વર્ષ પૂરા થયેલ છે, જે 26મી જાન્યુઆરી 2001 અને સવારની જે 9:45ની ઘડી છે એને પણ આજે 25 વર્ષ પૂરા થયેલ છે. તો જ્યારે હજુ પણ આપણે કચ્છમાં જઈએ છીએ, ભચાઉમાં જઈએ છીએ કે ભુજ જઈએ છીએ ત્યારે એ ભૂકંપના ધબકારા પણ આજે આપણને સંભળાય છે. તો એ બધા જ દિવંગતોને આજે શ્રદ્ધાંજલિ અને સાથે સાથે આવો એક કાર્યક્રમ 26મી જાન્યુઆરીનો આપણે અહીંયા કરેલો છે.
પ્રથમ તો હરિવંદના કોલેજ પરિવારનો આભાર કે પ્રજાસત્તાક દિવસની ઉજવણી શ્રી રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ કે જેનું પ્રિમાઇસ ગાયોની હોસ્પિટલ રાજકોટમાં જીઆઈડીસી મેટોડાની પાછળ બાલસર ખાતે છે. આપની આ ઉજવણી અમારા માટે તો ખૂબ ઉત્સાહ આપે એવી છે, પરંતુ વિદ્યાર્થીઓ માટે કે જે 26 જાન્યુઆરીના દિવસે ખાસ આ પ્રસંગ ઉપર, અવસર ઉપર આવ્યા અને ગાયોના સાનિધ્યમાં આ ઉજવણી થઈ એ બદલ આભાર. અહીંયા ખાસ એવી ગાયો છે કે જેના પેટમાં પ્લાસ્ટિક હોય, કેન્સર હોય, ચહેરા ઉપર, શરીર ઉપર એસિડ ફેંકવામાં આવેલું હોય. આ જગ્યા ઉપર આવી ગાયોની સારવાર કરવામાં આવે છે, પરંતુ ગાયો નિરાધાર હોય, માલિકીની ન હોય, જેનું કરવા માટે કોઈ ન હોય, એના માટે શ્રી રામરચિત ફાઉન્ડેશન ટ્રસ્ટ કાર્યરત છે.
અત્યાર સુધીમાં કુલ 126 જેટલા કેસ આપણી પાસે આવેલા છે છેલ્લા 4 મહિનામાં અને આપણે કાર્ય કરી રહ્યા છીએ. વિશાળ બીજો શેડ બને છે, એ પછી ત્રીજો શેડ બનશે. તો અમારી આપ સર્વે મિત્રોને એક વિનંતી છે કે આપના સ્ટેટસમાં 7069940699, રાજકોટ માટે રાજકોટની આસપાસના 20 કિલોમીટર એરિયામાં 7069940699 આ નંબર છે. આપના સ્ટેટસમાં મૂકો. ક્યાંય પણ બીમાર, ઘાયલ, વેદના, પીડામાં હોય એવી ગાય દેખાય, નંદી મહારાજ દેખાય, બળદ દેખાય તો આપ અમારો સંપર્ક કરો. શરત એક જ છે કે એના માલિક ન હોય, માલિક વિહોણા જીવ હોય, અમે અહીંયા લઈ આવશું, એની સારવાર કરીશું અને ખૂબ સારી સારવાર બાદ સ્વસ્થ એને પરત મોકલીશું. ફરીને આ નંબર 7069940699 આપના સ્ટેટસમાં, ઇન્સ્ટામાં, વોટ્સએપ, ફેસબુક તમામ જગ્યાએ મુકાય. અને હરિવંદના પરિવારનો ફરી ફરીને આભાર. ઈશ્વર પરમાત્મા આપ સર્વને ખૂબ બળ આપે અને ગાયો માટે આપણે કાર્ય કરતા રહેવી પરમાત્માને પ્રાર્થના.